તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સપના, ચલો જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
ચાલો ચાલો ફટાફટ નીચે જઈએ. જય યોગેશ્વર મમ્મી.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામી નારાયણ.
આજ તો આમ રોજ તો ભાખરી જ હોય મેનુમાં, પણ આજ કંઈક અલગ હશે, જેમ કે હા,
ભાજી બનાવી, પાવ લઈ આવ્યા, કાંદા લઈ આવ્યા હવારમાં.
સવાર સવારમાં ભાજી બનાવી છે, તો હું ભાખરી અને ભાજી ખાઈશ. તો અત્યારે આ છે બપોરે યાદ કે ઓકે,
એ જ હોય ને, બપોરે કઈ બનશે નહીં.
બપોરનું મેનુ યાદ છે, ખાલી ભાખરીની જગ્યાએ રોટલી હશે.
જેન ઘરે ટિફિન લઈ જતા હોય ને એને ખબર હોય બપોરે સવારનું ટિફિન જ ખાવાનું.
એવું કરે બધા, એવું થોડું કરે, અલગ અલગ નો ખવાય.
એ ખાટું કોણ બનાવે પછી?
આપણે ભાઈ ટિફિન જાતું રોજ ન સવારે શાક બનાવી નાખતા.
આમ હા, ઈ ખાતા.
એનું અભિષેકનું ટિફિન ન જાતું, બપોર શાક બધાયનું બની જાય.
ખાલી રોટલી જ બાકી હોય બધાને.
મારી ભાખરી બગડી જાય ભાજી વાળી.
એનામ કરી નાખે.
Okay good.
એમ ન કહેતા મને મોટી ડી થાય કે
તે થાળી રખવાય મોટી,
ઓ એમાં ખાઈ લ્યો.
જમવા બેહું તે રાજા વાળી ફિલિંગ આવે મને, થાળી મોટી હોય ને તો. હાલો તે જમી લઉં. અને અત્યારે છે ને હું ને પપ્પા જઈએ છીએ એક ટેબલ લેવા માટે. એક્ઝિબિશનમાં ટેબલ રાખવા માટે એ લોકો આપે, પણ એક એક્સ્ટ્રા લેવું છે હજી. તો ફોલ્ડેબલ ટેબલ હોય ને એવું લેવા જવું છે, એટલે ક્યારેક બીજી જગ્યાએ બહાર જવાનું થાય ને તો એ ટેબલ કામ આવે અને મોટી ગાડીમાં રહી જાય.
ફોલ્ડિંગ વાળું આવે ને કે લઈ જાય એવું.
હા, હકેલે નાનું થઈ જાય. આપણે કેમ ખાટલો થઈ જાય એમ, પણ એટલું બધું નાનું ન થાય.
ગાડી લીટી હેમી જાય.
હા, ગાડીની ડીકીમાં હામી જવું જોઈએ, સમજાણું? ઓકે ને, ચાલ આવજો, ત્યાં મળીએ.
ઓકે ડન,
તાર ન થવાનું, અમે જઈએ છીએ.
ખબર છે.
તો ગાઈઝ અહીંયા ફાઇનલી પહોંચી ગયા, પણ અમારે જે જોઈ ને ટેબલ છે નહીં, તો ભાઈની કે કમ પછી કે કરી લેવું, અત્યારે જે જોઈ તો છે નહીં. પણ અત્યારે આપણે છે ને બેઠક માટે આ બે ખુરશી નાના એવા ટેબલ લીધા છે. જે મોટું ટેબલ જોઈને ઈ છે નહીં. અત્યારે અમે ઘણા આગળ આવી ગયા, ભવાની સર્કલ પાસે આવી ગયા છે. તો બસ જો ટેબલ જોઈ લઈ લીધું, ઓલું ન મળ્યું પણ આ બેઠક ટેબલ લીધા. અને આજે છે ને જુહિલનો બર્થડે છે, તો મમ્મી ફોટો મૂકવા માટે ફોટા પડાવે છે, એને સ્ટેટસમાં મમ્મીએ મૂકવો હોય. Juhil, happy birthday. Thank you. જાજા વરનો થાવ, હું આશીર્વાદ આપો ને મારા વતી.
સુખી રહેવા ટૂંકું ભગવાન કામ કરો, ભગવાનને કઈ શક્તિ સદબુદ્ધિ આપે, પ્રભુ કાર્ય કરો.
અને મમ્મી ને પપ્પા અત્યારે જાય છે બહાર.
હા હા ભાઈ.
સારો આવ્યો, ગુડ. હેતાંશના 5 થી 6 ફોન આવી ગયા કે મને લેવા આવો, લેવા આવો, લેવા આવો. જમીન તરત અહીં આવી આવ્યો. આમ તો સાંજ પડી ગઈ છે, તો ફટાફટ હેતાંશને લઈએ અને પૂછીએ કેમ ફોન કરતો હતો. તે કેમ એટલા બધા ફોન કર્યા લેવા આવવાના?
હે, એવું મેં બાંધ્યું છે, મેં બાંધ્યું.
કયું નો ઉતાવળો થાય છે.
માર પાસે ઢગલો છે એવા.
ક્યાં ઘરે?
હા, એટલે જ ફોન કર્યો ને તે.
આન પાસે બહુ બધા હતા.
હે
આ નીકળી ગયો દોરા.
ફેન્સી છોકરા બહુ આવ્યા.
હા, એ બાંધવા આવ્યો ને, મેં અતુલભાઈ નીચે બેઠા હતા ને, મેં કીધું એ વિડિયા જોઈ ગયો હશે અને એટલે કહે છે કે નીચે લેવા આવે, ઘરે લેવા આવો, ઘરે લેવા આવો.
પછી એક છોકરી તમ કહેતી તમને બહુ ગમે એમ.
હા લે, તારે હાટું બેલ્ટ લેવો છે, થોડાક ખીચામ છે.
ક્યાં બે આય પણ ખાલી બે છે
હા,
લે
એટલા
કેટલા આવ્યા.
બસ ખુશ.
બાંધી દો.
જો આ તો પછી ઊભા બોલા.
હા.
એટલું બધું રાયડું ન નખાય ભાઈ.
વાવ વાવ
બસ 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 બસ, હાલો વી આવો, ગેમ ઓવર.
શું થયું ભાઈ, ક્યાં છે?
શિવભાઈ આવે, હાલો શિવભાઈ આગળ પેલા.
વાવ વાવ
ઓલો ઓલો નજીક જઈને કરતો એ કરતો આવું.
વાવ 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 વાવ.
જો હેતાંશ ફાઇનલી આવી ગયો છે ઘરે.
આ હું બાંધ્યું ભાઈ?
અરે બતાડો હવે તારા છે.
ને પપ્પાની જ્યાં જમવા ગયા હતા ને ત્યાંથી બધાને આપ્યું. જો તાંબાનું છે, મસ્ત છે મમ્મી.
કણસ્યો તાંબાનો.
કળશો છે ને, પાણી પાણી પીવાનું.
ખોલાય ઉપરથી ઢાંકણ છે.
ખોલો તો. અરે વાહ,
શું છે? કોણ લેવા?
મામાએ આપ્યું જો.
કોણ મામા?
તાર પપ્પા મામા એ, તાર પપ્પા મામા એ આપ્યું.
હે, કોણ છે? હા,
ઢાંકણ બંધ કર.
પાણી ભરવાનું એમાં થઈ ગયું.
હેતાંશના મામા એ કંઈક આપ્યું, હું આપ્યું?
કઈ નથી.
નથી આપ્યું એમ.
નહીં
આપ્યું ને?
તે હમણાં મને બહુ બતાવ્યું.
બતાડું. ક્લાસ બેગ આપો, બેગ આપો.
હું ગોતેશ? બેગ મેં પહેરેલી છે. અલે ધીમેથી. હવે હેતાંશ એના મામાના ઘરેથી શું લઈને આવ્યો એ બતાવીએ.
શું લેવો?
પીકા સ્પીકર.
હે?
બા, એક વાયર આપું ને, એ જોજો ધ્યાનથી કે ખોવાય નહીં આ વાયર.
હું? હો? હો? નોખો પછી.
તો નગરી ચાર્જિંગ નહીં થાય.
હા, લાવો.
આંટીને આપ દે, હાચવીને મૂક દે.
ક્યાં મૂકી?
ઓલામાં ખાનામાં.
ને આ ભૂલે.
આમાં તાર ફ્રેન્ડ લઈ લે તો.
આ ચાર્જિંગ ખાનામાં
ચડીને ખામાં
ઓકે.
ત્યાંથી કોઈ ન રહે.
ત્યાંથી કોઈ ન લે. આ પટક્યું કોને બાંધી?
હંતાડ દીધો,
હે,
હંતાડ દીધો.
હંતાડ દીધો એને વાયર.
ક્યાં છે સ્પીકર?
હવે ઈ તો બતાય, ખાલી વાયર જ બતાય.
સ્પીકર તો બતાય મેન. એને વાયરનું બહુ કીધું છે એટલે એ બહુ એનું ધ્યાન રાખે છે. જો ઓવડું મોટું સ્પીકર.
ક્યાં છે તમારો ફોન?
હા, થયો અહીં કે
તને એવું કનેક્ટ કરતા આવડશે? હે, અહીંયા વી સોફે વી હેલ ન્યા રેવા દે, સોફે વી એટલે પડે નહીં.
એમાં કેનેટનું ઓલું છે જ નહીં. હે,
નાખી બધે ઓલામાં તારે એમ
હે બટા,
કેનેટનું છે જ નહીં.
કે તાળું
ચાલુ જ છે. થયું હવે ચાલુ?
હા ચાલુ થયું.
ઈ તો બ્લુટૂથ ચાલુ થયું.
હા તે બસ હવે આમાં કરવાનું. ઓકે, હવે કનેક્ટ તો કર, પેલા કનેક્ટ કર હજી બ્લુટૂથ
બ્લુટૂથ તો ચાલુ જ છે.
દબાઈ એમાં.
બસ હવે અહીંયા રહ્યું.
હવે આ હવે આ
હે 3.0 ઓડિયો.
હા હા થયું.
થયું ચાલુ.
થઈ ગયું.
આવશે અવાજ?
અવાજ આવશે પણ મેં હું કહું એ બધું રહેવા દે, લેસન બાકી છે, પેલા લેસન પતાવો.
પેલા હોમવર્ક કરી લેવું છે આપણે? હે, તો બેગ લઈ આવું.
સાત તો નોટ ને લઈએ તો આપણા સબસ્ક્રાઇબરે હેતાંશ માટે
કેમ આવ્યો અવાજ? ચાલુ જ થયું. હે,
રાખડી મોકલાવી છે. એ રાખડીનું જે બોક્સ તૈયાર કર્યું છે તે ગજબનું છે, એવું તમે ક્યારેય નહીં જોયું હોય. આપણી ચેનલમાં તે વિડીયો મૂકી દીધો છે, તો જેને જોવાનો બાકી હોય ને તે જોઈ આવજો.
આમાં જ નથી આવતો અવાજ.
હેતાંશ તો આજે રડતો હતો.
હે,
હેતાંશ તો આજે રડતો હતો, જો ઈ વાગ્યું.
ચાલુ તો આવું છે. વીટી કોકે આપી ને?
હા, હેતાંશ આટો વીટી છે ને તે ખીચામાં જ જોઈ ગયો. બોલો
ઈ તાર ઓલે કપડા નાખ્યા શું દઈ દેજે.
કોને આપી?
કેટલી બધી વીટી હતી હવે તો
જો.
યસ યસ.
હજી છે ને
નહીં, એક જ છે,
આ મન નો થાય.
એટલે જ મેં તને નો આપી. બહુ મોટી છે બટા ઈ.
કોને થાય? તને થાય?
જો આ આવી ગયો, જો વાગશે હો. તો આજે રડતો હતો. હેતાંશ ત્યારે જ રડે છે જ્યારે તેને ઘણું દુઃખ હોય છે.
2 વર્ષ પછી તો થઈ.
બીજી બાજુ રસોડામાં પુડલા બનતા હતા.
મૂકી દેજે.
સવારમાં આજે તો હળવો નાસ્તો. એક સવાલનો જવાબ હજુ મને મળ્યો નથી. છોકરી સૌથી વધુ પાણીપુરી ખાય કે
ગીત કરીને બતાડ્યું કેટલો વાર્તા.
નહીં નહીં, બહુ પાસ નથી વગાડવું આપણે. અત્યારે બધા હુતા હોય, રાત છે. આમ ટાઈમ જો. છોકરાઓ બંને એકબીજાનું નામ આપ્યા કરે. પછી તો હેતાંશ
સાચું કર્યું છે ખોટું?
હા.
કેમ થઈ ગયું લેસન?
હોમવર્ક એને કરી નાખ્યું છે.
લે તો આપણે બહુ ઉતાવળ કરી. એમાં એવું હતું ભાભી.
આ એક કેમ ઊંધું કર્યું?
હે બાપરે, બી ઊંધો આવો હોય, આવો હોય.
કેવું? કેમ?
આવો કેમ કર્યો?
તો કેમ હોય? આયા તો આમ.
સીધો તગડો કરીને લીટો હોય તે ઊંધો તગડો કેમ કર્યો
આમ જો, આ બાજુ જો, જો લાગી ભૂલ છે
હા.
છે?
છે ને?
તો આ કેમ ઊંધું કર્યું?
ડી ઊંધો હોય.
કેમ તને ઊંધું દેખાણું?
આયા
એ નથી ઊંધું. આ બે કેમ ઊંધું છે?
એટલું બધું રાખવું પડે.
કંપાસ તો માર ભાઈ તાતે કેટલી વાર કંપાસમાં બતાવ્યું.
લે. લે.
લાઈવ પુસ્તક
હવે રેડી લખો. બી
આવડતું તું તો ઊંધું કેમ કર્યું? હે કે ભૂલમાં થઈ ગયું?
હા.
બધે બી ઊંધા કર્યા. આવું બી કેમ કરશો? આ ડી ઊંધો કર્યો.
બી ડી ઊંધા કર્યા છે. આજ કેમ એમ કર્યું તે?
ક્યારે આવું નથી કરતો, આજ કેમ આવું કર્યું?
આ
ઈ રેડી જ છે.
સી તો રેડી જ કે ને, ચિંતન નો છે, ચિંતન કાકાનો છે.
હું એમ ચિંતન લખી નાખું આમ દોરી, એક માણસ દોરીને એમ એમ કઈ ચિંતન દોર દઉં.
એક માણસ દોરીને સી લખ દઉં એમ કે છે.
હાલે આ લખી નાખ હવે અહીંયા બી ફોર બોલ.
અહીંયા લઈ ખાલ
કે હોય આમ હોય
આગળ તે કર્યો ઈ જ તે.
રાઈટ.
બસ. ડી ફોર ડોગ.
આવડે છે ને તોય ભૂલ કરે ઈ. એ ઊંધો કર્યો.
ઈ ઊંધો કર્યો કેમ હોય?
કે આ હોય આ બાજુ હોય
હા, એ ઊંધો કર્યો.
હા, બીજી વાર ઊંધો કર્યો. મારી બાજુ હોય, તારી બાજુ નહીં, મારી બાજુ કર.
ચોથી ટ્રાય. એ
કેમ હોય આ બાજુ,
તું હાવ ખોટો, તને બધું આવડે છે.
ઓલી બાજુ હોય,
આ બાજુ
કરતો મારી બાજુ
ઓલી બાજુ, આંટી બાજુ.
તો એ બાજુ તો આમ કર્યું
તો હવે આ બાજુ હોય, તો આ બાજુ હોય.
લીટો હોલ તારી બાજુ અને રાઉન્ડ માર બાજુ.
હાલો, રાઈટ રાઈટ રાઈટ
આમ
રાઈટ.
રાઈટ, મસ્ત કર્યું.
હવે આમાં શું કરવાનું છે?
કઈ નથી
જોડકા જોડવાના છે.
મને નથી,
વન ક્યાં છે?
તને આવડે જ છે.
1 2.
મને થોડી ખબર હોય એમ થાય
તને ઇંગ્લિશમાં ભૂલ પડી આ વખતે?
હા,
એમ નહીં.
તને ઇંગ્લિશ તો બધું આવડતું હતું.
મેં કીધું તો ઇંગ્લિશનું પેપર આપવાનું તો આપ્યું. આ
હા, તો ઇંગ્લિશનું જ છે આ 1 2 3 વાળું.
મને થોડી ખબર હોય આવું.
કાંઈ નહીં,
તો તા
મને gujarati એકડા આવડી ગયા હતા,
વાંધો નહીં, હાલ.
આવડી ગયા તા? આમાં આવડી જશે ને કાલ એક્ઝામ હશે તો.
આવડી ગયા. એક આ લખ્યું છે ને ટ્રક નહીં. અરે હોય, અરે ઓય, આમ હોય, આમ તરવાનું, આમ તરવાનું, આમ.
3 કહેવાય. આ ઇંગ્લિશ છે. હા,
હા, એ ગુજરાતીમાં તગડ એ નહીં આવડે.
હવે આ બાકી છે. બધું આવડે, હોશિયાર થઈ ગયો છે હેતાંશ.
અરે વાહ વાહ.
ઈ તેને ખબર નહોતી, નકર આ જોડી જ નાખ્યું.
આ 6 નું કેમ નથી? 6 નું નકર આવે 5 પછી.
6 આવતી વખતે આવશે.
હાલો, હવે હું બાકી? છેલ્લું ખોટું છે, આ ખોટું છે, એક બીજું આમાં જ હતો.
રાઈટ રાઈટ. 1 2 3 4 5 3 1 2.
રેડી?
આ ખોટું છે ને આ ખોટું છે, બે ખોટું છે.
હા, કયું કયું તો કયું?
આ બે
આ
ગણીને લખ, ગણીને જાતે લખ, કેટલા થાય જો.
ઈ તો ઠીક. તે ગુજરાતીમાં કેમ લખ્યું આ એકડો?
આ બગડે બે લખવાનું.
આ એકડો ગુજરાતીમાં કેમ લખ્યો?
હે
આ એકડો ને બગડો ગુજરાતીમાં કેમ લખ્યો?
ક્યાં ઇંગ્લિશમાં તો આયા એ 1 લખ નાખો.
આ ઇંગ્લિશનું પેપર છે. હા, તો ત્યાં 1 ને 2 લખવાનું.
1 લખવાનો, ઇંગ્લિશમાં લખવાનો. એકડે એક સાચો જ.
હા, તારું ફેવરિટ લખવાનું છે 1 ને 2.
આ કોઈ છે કરે.
1 2 ઓકે જોઈનલી.
હવે આ કાઉન્ટ કર.
1 2
ઇંગ્લિશમાં ઇંગ્લિશમાં ઇંગ્લિશમાં.
ઇંગ્લિશમાં.
1 2 3 4 5.
હા, તો 5 લખવાનું.
હા, લાઈક 5 આવડ છે ને,
એ તો એમાં પાક્કો છે. કેમ ઇંગ્લિશ એને બહુ ફાવે.
1 2 ઇંગ્લિશ 1 2 3 4.
ઇંગ્લિશ 1.
થઈ ગયું.
બસ એટલું જ હોમવર્ક હતું આપણું, ફિનિશ. કાલે ઇંગ્લિશનું જ પેપર છે હો, કાલે ઇંગ્લિશનું જ પેપર.
હે
કાલ જો બધું 1 2 3 ઇંગ્લિશમાં લખવાનું, ઓકે? કે gujarati ભૂલી જાજે.
ગુજરાતીમાં ન લખતો હો, કાલે ઇંગ્લિશ જ લખવાનું બધું.
પાસ થઈને આવજે હો, તને બુર્જ ખલીફા પાસે લઈ જવાની છે આપણે.
બોર્ડ આવવું જોઈએ બધામાં.
હવે આયા gujarati લખ્યો તો gujarati લો.
નહીં, અહીંયા કેમ આ બધું ઇંગ્લિશ લખ્યું?
આયા આમ દોર્યું હશે ને ગુજરાતીમાં તો ગુજરાત
ક કલમનો ક આવે ને તો ગુજરાતીનું પેપર, અને એ ફોર એપલ આવે ને તો ઇંગ્લિશનું પેપર.
તો આમાં
ઓકે, સમજો તું.
હા ટીચર, હું સમજી ગયો સારી રીતના, એનું મને ખબર નહીં ટીચર, મને આવડી ગયું. થઈ ગયું લેસન હેતાંશ?
એટલે હવે
આ જો તને મારે આ બતાવું, હું તને નહોતો કહેતો તારા માટે બહુ બધું છે, જો બોલ.
હજી આ હજી છે તમારે આપી દીધું.
એટલે હું કહેતો હતો હીટું આપી દે, આપી દીધું એ બધું. એ તો બધું એને પહેરીને તોડી ઘણી તોડી નાખી જો. અને ત્યાં તો મમ્મીને ખબર પડી જાય.
ક્યાં અંધારું તો
તું કે ક્યાં હંતાડાય, સારી જગ્યા કે આંટીન બેડરૂમમાં તો
ત્યાં નહીં સોફા નીચે એમ ક્યાં
ત્યાં તો મમ્મી હાલતા જોતા હોય, ખાનું ખોલતા હોય.
તો મમ્મી કાલ રસોઈ બનાવશે તો લઈ લે.
ક્યાં અંધારું
તે વાય ક્યાં હટાડે?
ફ્રીજ નીચે
ને ત્યાં તો થોડીક જ જગ્યા
તે એટલી જ નાખવાની છે આપણે, કે જાજુ ક્યાં નાખવું છે એમ નહીં, થોડુંક ઊંચું કરીને નાખ, થોડુંક હજી ઊંચું કર ડીશ.
છે. આમ કરીને
હા જવા દે નીચે, જવા દે જવા દે
બસ ધક્કો ન મારતો નકર ડીશ નહીં નીકળે.
બસ. અને જો હવે કોઈને કહેતો નહીં, તારે જોઈ એક કાઢી લેવાનું, પછી ત્યાં મૂકી દેવાનું હો.
હા
અને હંતાડી એવું કામ એકવાર કહી દે.
મમ્મી નો આ હું નહીં બોલો નકર મમ્મી ખબર પડી જાય. એટલે હું
મમ્મી ક્યાં વિડીયો જોવે છે, લે ને બોલી જા.
વિડીયો બપોરે જો ને સાંજે જો.
ટીવી જોવે કા?
પછી ઓલા જોડકા જોડવા
હે બટા તે એક વાત કહું,
ઈ જો આવી રીતના કરવાનું.
હે મારી વાત તો સાંભળે તો વિડીયો જોવે તો તે ક્યાં હંતાડ્યું એને દેખાય નહીં જાય, ક્યાં હંતાડ્યું એ તો વિડીયોમાં આવી ગયું છે.
જોડકા જોડ હે એમ દિલ કર દે.
હા તે એમ કરવા. હા
ડિલીટ કરી દેજો, કહી દે.
નકર એ બીજી જગ્યાએ અંતર દો
તો એક કામ કરવું, હમણાં આપણે વિડીયો બંધ કરીને પછી બીજી જગ્યા હું તને બતાવું ત્યાં હંતાડી દેવું
એમ ખબર પડી જાય તો ક્યાં ન્યા જ્યાં ગોતી નો કે ન્યા
ત્યાં. ઓકે. અને કોઈ કહે નહીં, બાને ને બધાને કહી દે, કોઈને કહે નહીં, મારા પાસે જાજા છે.
બાકી દે કહેતા નહીં.
કેતા ને હો પાછા.
નો કહું. ઈ તો કનેક્ટ થયું.
એ કનેક્ટ કરવું હોય ને એનો વાયર છે એ બટા, બ્લુટૂથ ન હોય ને તો એનાથી કનેક્ટ થાય.
તો કેમ ચાર્જિંગ કર્યું?
ચાર્જિંગનો તો લાઈ મને બતાવે, સ્પીકર આપ્યા હાથમાં.
તાર મમ્મી
ચાર્જિંગ નું આવે જ નહીં કઈ.
ચાર્જિંગનો આપણે ઓફિસે છે આનું ચાર્જર, ઓફિસે લઈ જવું પડે, ત્યાં ચાર્જિંગ થાય.
લેતા જાજો હમણાં જાઉં ત્યાં હજી.
હા એણે મને યાદ કરાવ્યું મારે વિડીયો એડિટિંગ બાકી, બોલ હું ભૂલી ગયો તો. હાલો તો હું જાઉં.
તે યાદ કરાયું કાકાને.
ઓકે, આ છે ત્યાં સુધી વાપરો આમાં, બરાબર?
હે તમે એને મોટા રાસા રાવ ને ત્યારે મને કહેજો આ ચાર્જર ને આપવાનું.
ઓકે હા ઓકે.
આ કઈ ચાર્જિંગ નું થોડું તોય ભાઈએ મને કીધું હતું આમાં સાંભળ્યા હતા?
એ ચાર્જિંગનું નથી બેટા. નહીં, સાંભળ્યું નહીં મેં.
તે હીરુન ફ્રેન્ડશિપ બેલ્ટ બાંધ્યો તો?
દોડી જો દોરીનો જો.
હેતાંશ, હેતાંશ, તે હીરુન ફ્રેન્ડશિપ બેલ્ટ બાંધ્યો તો?
હા, મને થોડું હોય.
હોય જ ને.
મને મેં નહોતું બાંધ્યું કઈ.
તો હીરુએ તને બાંધ્યો તો?
નહીં, એક જેની જઈ જૂનો એટલે મને બાંધ્યો છે.
હા,
આ પિંક બાંધ્યો, બીજા બધા કાકાએ બાંધ્યા.
કાકા તાર ફ્રેન્ડ છે તો કેમ એને બાંધ્યો?
નહીં,
ચાલો ત્યાં આવજો હવે.
લાઈ તો.
એ તને જો સ્પીકર લેવો છે.
કોનું છે આ?
મામાનો વાયર છે, ખબર હતું વાયર.
તો કેમ લાવ્યો અહીંયા? ખબર હતી ને? હે, પૂછીને લાવ્યો.
હા હા,
તો ભલે
આ વાયર છે સ્પીકરનો, સ્પીકરનો છે કે
એનથી થોડું થાય. એક તો
અત્યારે જમીન આવ્યા.
આંટીનો ચાર્જિંગ થાય.
આર્યો આર્યો
લાઈ તો બતાય તો.
તો બતાય
આર્યો
હિમન બતાય.
કોઈ તો એમાં શું છે?
શું છે?
રમકડું છે કે એક એક બોક્સ આપ્યું બધી છોકરીઓ.
કોને
છે ઓલું તાંબાનું,
કોને આપ્યું?
મામાએ.
તાંબાનો જગ.
મામા આપ્યું.
પણ
અરે વાહ. પપ્પાને મામા.
આ જગમાં હું એક મિસ્ટેક છે ખબર? આ જગમાં વળવાળું ઢાંકણું ન આવે,
હા.
હા
ઢોળાઈ જાય. આ વળવાળું ઢાંકણું જો આવું આવે, આ વળવાળું ન આવે.
જો
ભૂસડો બાંધ દેવા ઈ બાંધ.
લે પપ્પાને દે.
મનનું આવડે,
હેપી ફ્રેન્ડશીપ દિવસે નથી સેલિબ્રેટ કરી. એને તાર પપ્પાને જ બાંધી, દાદાને બાંધે, પપ્પાને
મનનું આવડે ભાઈ,
આ બાંધ દે મને, આ બાંધ દે.
બાંધે, કાકાને બાંધે.
એ મારું છે મન.
લ્યો,
કાકાને બાંધે ને, કાકાએ આ બધી બાંધી એને.
એટલી બધી
એ તો નથી ખબર. એણે મને કીધું, મેં કેટલી બધી કે, એટલે મેં તરત આવીને કીધું, મેં કાકાને મેં કીધું બાંધવા આવ્યા હશે બધા.
એ છે ને ખિસ્સા ભરીને બધી લેવા
લાય, હું તને બાંધ દઉં.
ઓય, આ ડીશ તે કેમ કાઢી અત્યારે?
જેને એમાં નાખું છું.
હાલો.
પણ એને હંતાડેલી હતી આપણે,
હે, મેં તો આ ખાને મમ્મી ના પાડ્યું નહીં એમ તારું એમ તો.
તે પૂછી લીધું પેલા હંતાડી અને હવે મમ્મીને બતાવી દીધી.
હા.
સમસ્ત ખોખર પરિવારનું સ્નેહ મિલન અને એમાંય તે ડોક્ટર અંકિતાબેન મુલાણી આવેલા, તો એમણે જે શબ્દો કીધા ને એ અહીંયા ચોંટી ગયા. પણ એ શબ્દો તમારે સાંભળવા હોય ને તો તમારે ખાસ આ બાજુમાં વિડીયો જોવો પડશે અને જોશો ને તો જ આઈડિયા આવશે. તો ભૂલાય નહીં, વિડીયો જોઈ લેજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ફટાફટ ક્લિક કરતા આવો.